અંકલેશ્વરમાં ગતરોજ ખાબકેલ એક પોઈન્ટ પાંચ ઇંચ વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. અંકલેશ્વરથી વાલિયાને જોડતા રોડ પર કોસમડી ગામ નજીક આવેલ સિદ્ધિ વિનાયક સોસાયટીમાં વરસાદના પગલે પાણી ભરાઈ ગયા હતા. વરસાદી પાણી રહીશોના ઘરમાં ફરી વળ્યા હતા, જેમાં ઘરવખરી ડૂબી જતા જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું હતું. આ તરફ સોસાયટીના મુખ્ય માર્ગ પર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી હતી. આ અંગે રહીશોના જણાવ્યા અનુસાર સોસાયટી નજીક જ નાળું આવેલું છે. આ નાળામાં થોડો પણ વરસાદ પડે એટલે પાણી ઉભરાઈ અને સોસાયટીમાં ફરી વળે છે. આ સાથે જ ગટરનું દૂષિત પાણી પણ વરસાદી પાણી સાથે મિક્સ થાય છે. સોસાયટીમાં પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યાનું નિર્માણ થાય છે, ત્યારે પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
हम लोग यहाँ पे करीबन पाँच साल से रह रहे हैं और यहाँ पानी की इतनी बड़ी समस्या है कि रूमों के अंदर पानी भर जाता है। कोई सामान ऐसा नहीं बचता कि जो बाकी रह जाए। गटर का पानी तक अंदर आता है। कोई सब लोग आते हैं देखने के लिए, लेकिन कोई सुनवाई नहीं होती और बस आश्वासन देते हैं, चले जाते हैं।
इधर हर साल पानी का तकलीफ होता है, पानी में भरता सब लोग का नुकसान होता है। यहाँ पर अक्सर यही हाल है, हर बार पानी भराता है, आना जाना सबका प्रॉब्लम। आते हैं, देख के चले जाते हैं, कुछ नहीं। आगे नाला जाम है पटेल पार्क के गेट पर, उसका कोई सुनवाई नहीं होता है।